રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી હાલો આજ જવાનું છે પોરબંદર મેળો કરવા. હાલો મેળો કરવા. એટલે વાંધો ને ટાટા રહે ને. હે? હા, સોમવારવાળી. આપણે અહીંયાથી ધીમે ધીમે ગાડી હકાલતા પૂગવા આવ્યા પોરબંદર. હવે મેરામાં આજે તડકો છે બહુ, એટલે થોડોક આપણી તડકો વધારે તો લાગીએ, પણ વાંધો નહીં આવે. થોડોક જો વાદળછાયું વાતાવરણ થઈ જાય તો થોડોક તડકો બડકો ઓછો લાગે આપણે. જય ગાત્રાળમાં.
હાલો, આપણે હમણાં પૂગવા આવીશું મેરામાં પોરબંદર. આપણે જો ટિકિટ કાપી લીધી મતના કૂવાને ને સીધા આપણે મતનો કૂવો જોવા ચડી ગયા. પણ થોડોક ડર લાગતો હતો પહેલાં, તો પછી તો વાંધો ન આવ્યો. આપણે પહેલી વાર મતનો કૂવો જોવા ચડ્યા હતા એટલે થોડોક ડર તો લાગે. આપણે હોળીમાં તો જ્યારે ટ્રાય કરવાની બાકી છે, હજી ફરકામાં તો પહેલાં આની ટ્રાય કરી લઈએ તો ખબર પડી જાય. મોતનો કૂવાની જો પહેલાં મોટરસાઇકલ થઈ ગઈ ચાલુ, થોડોક ડર તો લાગે. આપણે જો અહીંયા પહેલી વાર મોતનો કૂવો જોવા ચડ્યા, આપણી તો બીક લાગે થોડી થોડી હો. કારણ કે મોટરસાઇકલ મેરા આવે એટલે આખું હલી જાય એવું લાગે, આપણે બીક લાગી જાય. જે તો ફોર વ્હીલર હાલ છે આગળ. પેલા જો સજુકી ફરે ઘુમરે ને ઘુમરે. હલો, હવે હમણાં આગળ ફાઇનલ બધા વાહન આપવાના છે જો આમાં ઘુમરે. આપણે હાવ મેરાથી નીકળે તો બીક બહુ લાગે, આખું હલી જાય. મોતના કૂવાના ઉપરથી આખો નજારો ખૂબ બહુ મજા આવે છે એવો દેખાયો, જમાવટ આવે છે એવો. અને અહીંયા થોડોક વાદળું આવી ગયું તો તડકો નથી લાગતો. આપણે એમ હતો કે તડકો હોય પણ વાંધો ન આવ્યો. દ્વારકાવાળાની દયા થઈ કે જો વાદળું થઈ ગયું થોડો થોડો, તે તડકો નથી લાગતો. અને હાવ જમાવટ આવે ગઈ મેરામાં આજે. ખાસ કોમેન્ટ કરજો વિડીયો પસંદ આવે તો. હાલો, હવે આગળ જો ફાઇનલ બુલેટ ચાલુ થઈ ગયું.
હવે જો આગળ ડબલ મોટરસાઇકલ આવી છે. પછી જો બુલેટ ત્રીજું આગળ ઘુમરે મારવા માંડશે, એમાં ઘુમરે ને ઘુમરે આપણી બાજુમાંથી નીકળે એટલે આપણે હવે બીક લાગી જાય. આપણે કોઈ દી મતનો કૂવો જોવા જ ચડ્યા જ નતા, આજ પહેલી વાર જ જોવા ચડ્યા. પહેલાં તો થોડોક ડર લાગતો હતો, પણ પછી વાંધો ન આવ્યો. હવે હમણાં આગળ જો ફોર વ્હીલર હાલશે એમાં.